એટલે આપણે વાસળી ધવરાવીને જ પાવ.
વાસળી ધવરાવીને જ દોવાની. મિત્રો જુઓ, આ જેવી જર્સીની વાસળીઓ આમાં સુપામાં દૂધ પીએ ને, આ પારુડા નો પીએ, લોહી પીએ પારુડા.
તમારી રીતે રોદામાં માપે રહેજો.
કાપણી હોય તો વાંધો આવે, નકર કઈ ન થાય.
તમારા નંબર છે?
98 790.
મેટાડોર વાળા ભાઈનો કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો નંબર આપે છે, બોલો.
98 7 90.
90. 77 7 30.
ત્રણ સાતડા ને?
હા, 30.
અને 30.
માસ્તર પાસે નંબર લીધો, મારે નીકળે હતા.
આણા પાસે આવી ગયા.
મોણે કઈ એવો હાર ન આવ્યું.
ગૌશાળા વાળા બધાય પાસે છે.
હા, રેડી ને
આવી.
આવે ગઈ
રેડી, મારા નંબર છે.
ગૌશાળા વાળા પાસે બધાય પાસે છે.
છે.
ઓમ તમે ઓમ ગાડી વાર હારો રાખજો ઓમ. હા, એ એટલે આપણે વાસળી ધવરાવીને જ પાવ.
વાસળી ધવરાવીને દોવાની. રામ રામ દૈરાન કી દૈરો, બધું મજામાં? એમ એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો જોઈ લો આપણી માંડવી રાતડાની. તો મિત્રો આવે ને પહેલાં તો આપણે ખેતી આપવાની હતી એને ભેગી લાગવાનું, પછી બીજું આગળ કામ કરવાનું. અમિત આવે ને પહેલાં હતી એની ખેતરી બાપુ, પછી બીજું આગળ ખેતરમાં ઉતરે ને હાલવાનું. એના થકી આપણી લીલા મિત્રો. તો મિત્રો અમે આવ્યા રાતડે એક દવા છાંટવા. અમારે પાડોશીની માંડવી બહુ સારી છે, કે એને સારું છે ને, કારણ કે 2-3 વર્ષથી એની માંડવી નહોતી વાવી ને, એટલે એની માંડવી સારી છે. અમારી માંડવી સારી જ છે, પણ અમારી માંડવીને કાં વરહો વરી માંડવી હોય એટલે શેષ પીરાય મારે. તે અટાણે તો રણજીતભાઈ પપ ચડાવી લીધો ને મિત્રો અટાણે એકદમ લીલું ખેતર છે. કેવું ગીરે છે ભાઈ, પગું તો ગીરતા જાય.
તો જો આપણી આ કટકીની માંડવી છે ને આ મોટા ખેતરની માંડવી છે. તો ના આપણે પપ ભરે ત્યારે જ રાખ્યા આપણે સીધું. આમાં એક થોડીક નબળી છે 5-10%, એ પણ તો હબળી થઈ જાય, દવા દારૂ કરીએ ને એટલે રેડી થઈ જાય. પાણી તો ન ભોગે કદાચ. મિત્ર, મોટા ખેતરમાં માંડવી તો સારી જ છે, ઓલી પર ઓવડી પાસે જ થોડીક નબળી છે, બાકી માંડવી તો સારી જ છે. પગું મિત્રો ગરત્યા છે, લીલું છે. આ તો કંઈ ન કહેવાય. ઘેડ ગામની અંદર તો બહુ આખા પગું ગઈ જતા હોય તોય દવા છાંટવા જવું પડે. કુસાવની દવા વધારે હોય એ ખરા. તો મિત્રો, રાત્રે દવા છાંટવા આવીએ ને મેં ન આવે એવું બને જ નહીં. તો અટાણે મિત્રો મેં આવવા માંડ્યો. માંડવી આખી ભીંજવે નાખી, એમાં કી છાંટવી દવા લાગે ન દવા હારે. વરાપ હોય ને તો જ મિત્રો હારા દવા લાગે. તો મિત્રો પંપ મૂકી દીધા અંદર ઓળીને, એ વરાપ નીકળી છે ને તો દવા છાંટવા આવી છે. ડોલેથી મૂકી પડે દે. હાલો હું થઈ ગયા ઘેર તો નાખો બાપુ. તો મિત્રો હું રણજીત ભાગે નીકળ્યા હતા. મારે નાથા બાપો કે ભના નણિયા સાટે દો કે હબાવ સાટે દો કે ધીરે ધીરે નથી છાંટવી, હબાવ સાટે દો, એક પપ વધારે સાટે દો. ફરી કે અમે કીધું લાખીએ નહીં તો આ મોતિયા છે, આમાં જો મોતિયા છે કે લાખીએ ને લાગે જાય તમે દાબા આવે દઉં નહીં કે બપોર પછી ગુણ આવે નહીં કે. તો હાલો સાટે દઈએ. વાંથી પાછા મળ્યા મંદિરેથી. મારે તો પપમાં દવા હતી હજી. એ તે ઈંધણ કીધું તું? હાલ તો તું તારે ઈંધણથી હું સાટે દે, મારે છે એટલી દવા સારી છે.
તો મિત્રો, રાત્રે મેં એના દવા છાંટી દીધી. હવારી ઝીણો ઝીણો મેં આવતો હતો તો એ દવા છાંટી દીધી ને અટાણે ત્યાં તડકો પડ્યો. વાદળછાયું વાતાવરણ છે, કારક કારક તડકો અને કારક કારક વાદળા. તે આ પણ હે ને મિત્રો, નરવાઈની દવા છાંટવાની છે, બે નોઝલથી છાંટવાની છે. વાત આપણી છૂટ એક નોઝલની છાંટી હતી. તો જો નાથા બાપુ તૈયાર કરે પંપ દવાના. ને મિત્રો, આપણે હેના કારી ગાય સેલ કરી દીધી, તો આપી દીધી. આ સવારે ભરે ગા, સવારમાં દોવરાવા આવ્યા હતા, એને ગમે ગઈ, રજે ગઈ, આપી દીધી મિત્રો. તો આપણી રતન ને કારી આજ વિયા ગા. તો એક ભાઈ કે તમે પાડાને કે દૂધ પીવરાવો ઈથી કે ધવરાવો તો ગ્રોથ સારો કરે. ભાઈ, અમારે પહેલાં તો પેલો પ્રશ્ન તો એ જ આવે કે અમારે પાડો રાખવો જ ન હોય, એટલે ધવરાવવાનો તો કોઈ પ્રશ્ન આવતો જ નહીં. જ્યાં સુધી રહે ત્યાં સુધી દૂધ પીવરાવવાનું. એ કે ગ્રોથ ધાવે ને તો ગ્રોથ સારો થાય, એમની એમ પણ ગ્રોથ સારો જ થાય. આ ઓલી ભાદરને ગ્રોથ કામ નબળો છે, તમને હું બતાવું, લ્યો. આ ભાદર એ મેં ધવરાવી નથી, આ ભાદર એમને મુજેરી દૂધને સાહ પીવરાવે. એ કે દૂધને એટલું એ કે ધાવે ને એટલો ગ્રોથ સારો થાય. આપણે દૂધ પીવરાવીએ એટલે ગ્રોથ ન થાય, એ વાતમાં ખોટી છે, એ વાત હું નથી માનતો ભાઈ. એટલે ભૂખ્યો છે કે અટાણે ચટણી ગા ભાઈ, ચટણી ભગલા હતા, જીભ કાઢે હતી, જીભ કાઢમાં તું જીભ કાઢે એટલે રખડે ગો. તો મિત્રો, એક ભાઈની કોમેન્ટ હતી કે પાડાનો બાપ દેખાડો. તો મિત્રો, હું હેના તો એક વારની હિમમાં કારક જાય ને, એ હે આથી લગભગ 3-4 કિલોમીટર છે, તો એટલે ભાવનગરી લાઈનનો પાડો છે. ના જાય ને તો હું તમને દેખાડી. મેં વિડીયો તો મૂક્યો હતો, તમે આજથી 10 મહિના પહેલાંનો વિડીયો જોયો ને, એટલે આ એમાં ઈ છે નકણી પાછો આપણે કારક બનાવીશું. તો આજ આપણા તબેલાની અંદરથી મિત્રો બે મેમ્બર ઓછા થઈ ગયા પાછા, જે વધ્યા હતા એમની જ ઓછા થયા. એક ભાઈ કહે કે તમારી ભીંહી કે ભગરી વ્યાઈ ગઈ ને પાડો આવ્યો, હવે કઈ ભીં વ્યાવાની છે? મિત્રો, તો એ તો અટાણા તો એકી નથી સુમાહામાં તો વ્યાવાની, લગભગ બે આ મહિના ને દિવાળી છે એ થશે શિયાળામાં. હવે તો 4-4 મહિનાની વાર છે.
તો મિત્રો, મેં રણજીતની દવા ફાઇનલ સાટે લીધી ને વાલી વાત રેડી નાખે, કારણ કે વિડીયો ઉતાર લે. તો મિત્રો, આપણી સાયર જો જબ્બર થઈ ગઈ. તો થોડાક ધીમે સાયરમાં વાટ નાખવો છે. તો મિત્રો, સારો મલક છે ને ઢોરો સા છે અટાણે, ઢોરનું દુધાણું ઘટે ગયું, સારો અટાણે તાણ વગરનો. તો બે ડોહી ખડ વાટે નાખ્યું હતું. હાલો ખારે લઈએ. મારે એક છેલ્લો પંપ હતો તો એક છેલ્લો પંપ રણિયો લઈને ગયો. હું કહું હું હાલ ખડ હારેલા. નટાણે લગભગ થઈ ગયા 5:30 જેવું થઈ ગયું. વાલીમાં બેઠા આજ હવાર ન્યુ વાલીમાં હોતકમાં બે પોર્યું કામમાં. એક હવારી આજ મેં ગાયનું હાટું કર્યું, દોવરાવવા આવ્યાનું બધું થયું, એમાં કામ બધું ડોવાઈ ગયું. પછી રાત્રે જવાનું થયું દવા છાંટવા.